નમસ્કાર, India Voice ગુજરાતીમાં આપનું સ્વાગત છે. એક ખબર સુરતથી, જ્યાં ડીઆરઆઈ અને સીજીએસટી વિભાગે સંયુક્ત રીતે 25 જુલાઈએ MNM solar કંપનીની બે ઓફિસો પર દરોડા પાડ્યા હતા. આ કાર્યવાહી ડીઆરઆઈના સુપ્રિન્ટેન્ડન્ટ અનિલ કુમારની આગેવાનીમાં થઈ હતી. દરોડા દરમિયાન MNM solar કંપનીમાંથી જે દસ્તાવેજો જપ્ત થયા તેનો ખુલાસો પણ કરવામાં આવ્યો હતો અને આખી તપાસ અને છાપેમારીનું વિડીયો રેકોર્ડિંગ પણ કરવામાં આવ્યું હતું. પરંતુ હવે જે ખબર સૂત્રો પાસેથી મળી રહી છે તે પ્રમાણે ડીઆરઆઈએ MNM solar company ઉપરાંત બીજી ત્રણ કંપનીઓ પર પણ છાપેમારી કરી હતી અને તેનું વિડીયો રેકોર્ડિંગ પણ કરવામાં આવ્યું હતું, જેમાં નવિતાસ સોલાર, ગણેશ ગ્રીન અને ગોલ્ડી સન પર પણ આ જ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવી હતી, છાપેમારી કરવામાં આવી હતી, એનું વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવ્યું હતું. પરંતુ આ ત્રણેય કંપની પર કાર્યવાહી બાદ કયા દસ્તાવેજો મળ્યા અને શું કાર્યવાહી થઈ તે અંગેની કોઈ જ વાત ડીઆરઆઈએ સાર્વજનિક કરી નથી. કોઈ એક કંપનીની કામગીરીને સાર્વજનિક કરવામાં આવે અને સાથોસાથ અન્ય જે કંપનીઓ છે એમના પર પણ આ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હોય અને એક કંપનીનું દસ્તાવેજો, પુરાવા, રેકોર્ડિંગ બધું જ તમે કરો, સાર્વજનિક પણ કરો, પરંતુ સાથોસાથ અન્ય જે ત્રણ કંપનીઓ પર પણ તમે જે કાર્યવાહી કરી છે એ કાર્યવાહીની એક લાઈન પણ, એક શબ્દ પણ એ અંગે તમે સાર્વજનિક નથી કરતા. શંકાના વાદળો તો ઘેરાય જ. આ ત્રણ કંપનીઓમાંથી શું પુરાવા ડીઆરઆઈએ હસ્તગત કર્યા છે તેની કોઈ માહિતી આપવામાં આવી નથી. હવે ખુદ ડીઆરઆઈ અને તેના સુપ્રિન્ટેન્ડન્ટ અનિલ કુમાર પણ શંકાના ઘેરામાં આવી ગયા છે. જ્યારે કોઈ એક કામ કોઈ એક કંપની પર કાર્યવાહી કરવામાં આવે, તેની પૂરી પ્રોસેસને ફોલો કરવામાં આવે અને સાથોસાથ અન્ય ત્રણ કંપનીઓ ઉપર પણ તમે કાર્યવાહી કરો અને પારદર્શી પ્રક્રિયા પર ઢાંક પીછોડો કરો કે તપાસ દરમિયાન શું મળ્યું તેના વિડીયો રેકોર્ડિંગ ઉપરાંત તમે જગ્યા સીલ કરી છે તે અંગેની માહિતી પણ સાર્વજનિક કરો છો, પરંતુ નવિતાસ કંપની પર થયેલી કાર્યવાહી પર ચૂપકીદી કેમ સેવવામાં આવી રહી છે?
ગણેશ ગ્રીન પર ડીઆરઆઈનું મૌન ભેદી કેમ છે? અને ગોલ્ડી ગ્રીન અંગે પણ વિભાગ મગનું નામ મરી નથી પાડતો. ડીઆરઆઈ વિભાગ પર તો કેટલીક આશંકાઓ પ્રવર્તે છે, પરંતુ સાથોસાથ સુપ્રિન્ટેન્ડન્ટ અનિલ કુમારની ગતિવિધિઓ પર પણ શંકાના વાદળો ઘેરાય છે. જેમની દેખરેખમાં આખી પ્રક્રિયા પૂરી થઈ હોય તે ખુદ એકને ગોળ અને બીજાને ખોળની નીતિ અપનાવે ત્યારે શંકાનું કારણ તો બને જ. આજના સ્વાતંત્ર્ય દિવસે સરકારી વિભાગ વડાપ્રધાનના નવા ભારતની કલ્પનાને સાકાર કરતા પોતાના વિભાગની પારદર્શિતા પ્રામાણિકપણે જનતા સામે મૂકે તો જ આઝાદ ભારત અને વડાપ્રધાનના નવા ભારતની કલ્પના સાકાર.